તો હવે બીજી તરફ આપણે વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 13ના સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટના દિવ્યાંગ વિંગરના આદેશ થકી ભાજપના ઝંડા લગાવવામાં આવી રહ્યા હતા અને જે મામલે યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ આ કામગીરીને રોકી અને પૂછપરછ કરતા સ્ટ્રીટ લાઇટ વિભાગના વાહનનો ખોટી રીતે ઉપયોગ થઈ રહેલા હોવાનું જાણવા મળ્યું હતું અને જેને લઈને તેઓએ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. નોંધનીય છે કે હવે આવતીકાલે તારીખ 14 ઓક્ટોબરના રોજ કારેલીબાગના અંબાલાલ ગ્રાઉન્ડ ખાતે નવનિયુક્ત ભાજપના પ્રદેશ પ્રમુખ સાથે અને સાથે રાજ્યના મુખ્યમંત્રી વડોદરામાં આવનારા છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને આવકારવા માટે રાજમાર્ગો ઉપર ભાજપના ઝંડા લગાવવામાં આવી રહ્યા છે. હવે જોકે આ કામગીરીમાં પાલિકાના વાહનનો ઉપયોગ કરવામાં આવતા હોવાથી આ યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ વાંધો ઉઠાવી અને આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હા ભાઈ, તમારું નામ શું છે અને કાર્ય શું કરી રહ્યા છો? તમારું નામ શું છે?
રાજેશ.
આખું નામ?
રાજેશ વસાવા.
શું કાર્ય કરી રહ્યા છો?
કામ કરી રહ્યા છે.
શું કરી રહ્યા છો કાર્યમાં?
ભાજપનો ઝંડા લગાવો.
કયા ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છો? વડોદરા શહેરના અંદર આવનારી 14મી તારીખે ગુજરાત રાજ્યના ભાજપના નવનિયુક્ત પ્રમુખ આવવાના છે, સાથે સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આવવાના છે. મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના વડોદરા શહેરમાં આવે એમનું એક નાગરિક તરીકે, એક જનતા તરીકે અમે આવકારીએ છીએ. પરંતુ કોઈ પાર્ટીના પ્રમુખ કોઈ શહેરની મુલાકાતે આવતા હોય તો એ પાર્ટીની જવાબદારી છે એમનું સ્વાગત કરવું. એ સ્વાગત કરે એમાંથી અમને કોઈ વાંધો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પોતાના સત્તાના નશામાં એટલા મશગુલ થઈ ગયા છે કે એમને પોતાના પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા માટે મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવાનો શરૂ કરી દીધું છે. આજે વોર્ડ નંબર 13ની સ્ટ્રીટ લાઇટની ગાડી કે જેનો ઉપયોગ અડધી રાતે એમના વોર્ડમાં થતા કોઈપણ સ્ટ્રીટ લાઇટના બંધ થયેલા કમ્પ્લેનોને સોલ્વ કરવા માટેનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યા ઉપર વોર્ડ નંબર 13ની સ્ટ્રીટ લાઇટની ગાડી આજે એરપોર્ટ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લગાવવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે. આ નરી આંખે દેખાતું વડોદરા મહાનગરપાલિકાનું, વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાનું ક્યાંક ને ક્યાંક વેડફાટ કરવામાં આવી રહ્યો છે. વડોદરા શહેર એ ખડોદરા થઈ ગયું છે. સુંદર ને સ્વચ્છ વડોદરા એ ગંદકીથી ભરાઈ ગયું છે, પરંતુ મહાનગરપાલિકાના સત્તાના નશામાં બેસેલા લોકો એ ત્યાં વડોદરા મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ ન કરી ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તદ્દન ખોટું છે. અને આ ગાડી મોકલનારા અધિકારીઓ, ગાડી લાવનારા અધિકારીઓ અને આની પાછળ જે પણ મહાનગરપાલિકાના અધિકારીઓનો હાથ છે તમામે તમામ પર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને એમને એમના પદથી દૂર કરવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા આવનાર દિવસોમાં કરવામાં આવશે.